પવિત્ર રમજાન માસના બે તબક્કા પૂર્ણ થવાના આરે છે ત્યારે ડભોઈની મસ્જિદોમાં સમૂહમાં ઇફતિયારીનો ધમધમાટ જોવા મળ્યો હતો. ડભોઈના મુસ્લિમ વિસ્તારમાં બંદગીમય વાતાવરણ વચ્ચે પવિત્ર રમઝાન માસ મસ્જિદોમાં સમૂહ ઇફતિયારીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પવિત્ર રમજાન માસના બે તબક્કા પૂર્ણ થવાના છે ત્યારે મસ્જિદોમાં સમૂહ ઇફતિયારીનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. મુસ્લિમ બિરાદરોના પવિત્ર રમજાન માસ શરૂ થયેલ છે ત્યારે મસ્જિદો શણગારવામાં આવી છે. રોઝા, નમાઝ, તરાવીની વિશેષ નમાઝ સમયે મસ્જિદોમાં ભીડ થાય છે. બંદગીમય વાતાવરણ વચ્ચે સાંજે રોજા છોડવાના સમયે મસ્જિદોમાં ઇફતિયારી પ્રોગ્રામ રખાય છે. નવી નવી વાનગીથી રોજમદારોનું મોં મીઠું કરી ઇફતિયારી કરાવવામાં આવે છે. વર્ષનું હૃદય રમઝાન છે. પવિત્ર રમઝાન માસના 30 દિવસના રોજા હોય છે. પ્રથમ 10 દિવસ રહેમતના માનવામાં આવે છે અને વચ્ચેના 10 દિવસ માફીના હોય છે અને છેલ્લા 10 દિવસ મુક્તિ માટેના હોય છે. કોઈ લાભથી વંચિત ન રહી જાય તે માટે પૂરા માસના રોજા, બાલિક સિવાય દરેક માટે પૂરા માસના રોજા, નમાઝ, તરાબી સાથે દાન, જકાત કે ખેરાત આપવાનું મહત્વપૂર્ણ છે. પોતાની હેસિયત મુજબ મસ્જિદમાં વિવિધ વાનગીઓ લાવી રોજમદારોના રોજા ખોલાવે છે. દાતાઓ દ્વારા ઇફતિયારીના કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.